Hello, I'm Zenil. We are House of Noor. She is Janki.
My name is Janki and અમે બધી પ્રોડક્ટ્સ રાખીએ છીએ સ્ટોલ્સ, દુપટ્ટા અને સ્કાર્ફ્સમાં અને we are having many different types of patterns, colours, જેમ કે ઓર્ગેન્ઝા બી છે અમારા પાસે, મલ કોટન છે, પછી સિલ્ક વેલ્વેટ છે, મશરૂ છે, મોડાલ છે અને પ્યોર કોટન બી છે અને બધું નેચરલ ડાઇંગ અને અજરખની બ્લોક પ્રિન્ટ હેન્ડમેડ છે બધું કામ. Everything, our bags are also handmade, બધું હેન્ડમેડ છે અને nothing is printed and machine thing, તો એકદમ સસ્ટેનેબલ છે અમારા પ્રોડક્ટ્સ અને બહુ સુંદર પેટર્ન્સ અને કલર્સ છે. ઓલમોસ્ટ અમને એક વર્ષ જેવું થયું, એક વર્ષ જેવું આ બધું અ, છપાવતા અને કરતા અને એક વર્ષ જેવું થઈ ગયું અમને. પ્રાઇઝિંગ એટ એટીથી શરૂ કરીને five thousand five hundred, six hundred, premium range, tussar silk, અમારા પાસે બધી રેન્જ છે. એકચ્યુઅલી અમારે બજાર ભાવમાં આ વસ્તુ નથી, કેમ કે આ સ્પેસિફિકલી અમારા બ્લોક્સ ચૂઝ કરીને છપાવેલી છે, એટલે આપણે આ વસ્તુઓ બજારમાં નહીં મળે. આ ડાયરેક્ટલી કારીગર પાસેથી બની અને સોર્સ થઈને આવી છે, એટલે અમે એ કમ્પેર ના કરી શકીએ.
And one more thing, uh, કે this is one time buy. અગર તમે આ લ્યો તો you can you can store it અને એ લાઈફ ટાઈમ સુધી તમને ચાલે એક પ્રોડક્ટ. તો કેમ કે this is natural, ટાઈમલેસ પીસ છે.
timeless piece છે આ બધા.
સો યા.
અ, આ બધી પ્રોડક્ટ્સ છે અમારી. આ સિલ્ક વેલ્વેટ છે, આ વિન્ટર કલેક્શન છે કે તમે પ્રીમિયમ ક્વોલિટી પ્રોડક્ટ્સ વિન્ટરમાં બી પહેરી શકો. This is all season. પછી અમુક pieces like leheriya, you have never found it before in Ajrakh pattern અને આમાં સુંદર કચ્છનું કામ છે કરેલું. એવી રીતના બહુ બધા મટીરિયલ્સ છે કે જેમ કે કોટા ડોરિયા છે, પછી મશરૂ સિલ્ક છે, પછી organza is new to this thing, crepe silk છે, પછી મોડાલ અને બાંધની છે મિક્સ ઓફ. પછી ઓર્ગેન્ઝાના બહુ સુંદર કલર આવ્યા છે, બનારસી ઓર્ગેન્ઝા અને એમાં બ્લોક પ્રિન્ટ. આ બહુ ડિફિકલ્ટ છે કામ કરવું એન્ડ this is new, લોકોને સમજવામાં બી થોડો સમય લાગે. This is also a very nice piece, mix of gold zari and hand block print. અને આ બધા એવા જ ઓર્ગેન્ઝાના અલગ અલગ, અમુક બહુ ડિસન્ટ ક્લાસી પીસીસ છે, અમુક ટસર સિલ્કમાં બી છે. So these are the pieces we have. Thank you.